પંચમહાલ જિલ્લા પુરવઠા અધિકારી અને નાયબ કલેક્ટર પંચમહાલ ગોધરા તથા મામલતદાર મોરવા હડફના સંયુક્ત ઉપક્રમે પંચમહાલના મોરવા હડફ તાલુકાના મોરા ગામની જીઆર દેસાઈ કેમ્પસમાં ઈ-કેવાયસી અંગે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પમાં રેશન કાર્ડમાં ઈ-કેવાયસી કરવા અંગે કેમ્પમાં જીઆર દેસાઈ સ્કૂલ કમ્પાઉન્ડમાં આવેલ નર્સિંગ કોલેજના 310 વિદ્યાર્થી, આઈટીઆઈના 165 વિદ્યાર્થી તેમજ ધોરણ 11 તથા 12ના 145 વિદ્યાર્થી, આમ કુલ મળી 620 વિદ્યાર્થીઓએ આ કેમ્પમાં લાભ લીધો હતો. વરસાદ પડવાની સાથે જ બુધવારે ફરી એકવાર વડોદરાના ફતેગંજ નરહરી હોસ્પિટલની બહાર મગર જોવા મળ્યું હતું. મોડી રાત્રે રસ્તા પર મગર જોવા મળતા લોકોમાં ભય ફેલાયો હતો. ત્યારબાદ મગરને રેસ્ક્યુ કરી ફરી નદીમાં છોડાયો હતો. જંબુસર નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી ઉપર અનેક સવાલો ઉઠ્યા. જંબુસરમાં આવેલ રેલવે શાળાના કમ્પાઉન્ડમાં પાણી ભરાયા. જંબુસર નગરપાલિકાના તંત્રના પાપે જંબુસરની પ્રજા દુખી. જંબુસરના નીચાણવાળા વિસ્તારવાળી સોસાયટીઓમાં પાણી ભરાયા. જંબુસરની નુરાની સોસાયટી, બાલાનગર સોસાયટી, ફલક પાર્ક સોસાયટીમાં પાણી ભરાયા. વલસાડ જિલ્લાને અડીને આવેલા સંઘ પ્રદેશ દમણ વિસ્તારમાં પડેલા વરસાદને લઈને દમણના મુખ્ય માર્ગો બિસ્માર બન્યા છે. રસ્તાઓ બિસ્માર બનતા વાહન ચાલકોની હાલત દિવસે ને દિવસે વધુ કફોડી બની રહી છે. દમણનો સોમનાથ રોડ પણ બિસ્માર બનતા મોટા ભાગના વાહનો ડાન્સ કરતા નજરે પડી રહ્યા છે. દમણના સોમનાથ રોડ પરથી પસાર થતી આઈસર રસ્તા ઉપર પડેલા ખાડાઓને લઈને પલટી જવાની ઘટના બનતા સ્થાનિક લોકો અને રાહદારીઓ વાહન ચાલકની મદદે દોડી આવ્યા. રાણપુર શહેરમાં ઠેર ઠેર ગંદકી અને કચરાના ઢગલાઓનું સામ્રાજ્ય જામ્યું હતું, જેથી રોગચાળો ફેલાય તેનો શહેરીજનોમાં ફફડાટ ફેલાયો હતો. અને જે મામલે રાણપુરના સામાજિક કાર્યકર ગંગાબેન મકવાણા તેમજ અન્ય આગેવાનો દ્વારા ગ્રામ પંચાયતને રજૂઆત કરવામાં આવેલ હતી, જેથી રાણપુર ગ્રામ પંચાયત આખરે ઘોર નિંદ્રામાંથી જાગ્યો છે અને સાફ સફાઈ તેમજ દવા છંટકાવની કામગીરી શરૂ કરી છે. બોરસદ શહેરી વિસ્તારમાં સવારથી પડેલા ભારે વરસાદના કારણે શહેરના વિવિધ વિસ્તારોમાં પાણી ભરાયા હતા. વહેલી સવારથી પડેલા ભારેથી અતિ ભારે વરસાદના કારણે સવારના 6 કલાકથી બપોરના 2 કલાક સુધીમાં બોરસદમાં 13 ઇંચ કરતા વધુ વરસાદ વરસ્યો હતો. વરસાદની આ પરિસ્થિતિમાં આણંદ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ તાકીદે બોરસદ ખાતે પહોંચીને વરસતા વરસાદ વચ્ચે બોરસદ શહેરના નીચાણવાળા વિસ્તારો સહિતના અન્ય વિસ્તારોની પણ મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું. વડોદરા પાણીગેટ પોલીસની ટીમે માનવતા મહેકાવી 500થી વધુ વ્યક્તિઓનું રેસ્ક્યુ કરી પોતાના ઘરે પહોંચાડ્યા. પાણીગેટ પીઆઈ HM વ્યાસે પોતાની સરકારી ગાડીઓ અને ટ્રેક્ટર મારફતે લોકોને સહી સલામત પોતાના ઘરે પહોંચાડ્યા. વડોદરા પૂર્વ વિસ્તારમાં વધુ વરસાદને લીધે પાણી ભરાઈ જતા શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને નોકરી પરથી ઘરે પરત ફરતા લોકોને તેના ઘરે પહોંચાડવામાં પાણીગેટ પીઆઈની ટીમે મદદ કરી.
તાપી જિલ્લાના વાલોડ તાલુકાના ગોલણ ગામની સીમમાંથી દીપડો પાંજરે પુરાયો. ગોલણ ગામની સીમમાં દીપડો હોવાની વન વિભાગને માહિતી મળતા ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગઈ હતી. દીપડાનો કબજો લીધો છે. દીપડો પાંજરે પુરાયો હોવાની જાણ સ્થાનિકોને થતા સ્થાનિકોના ટોળે ટોળા સ્થળ પર એકત્રિત થઈ ગયા હતા. વન વિભાગની ટીમને ખબર પડતા જ તાત્કાલિક સ્થળ પર દોડી ગઈ હતી. ટીમે દીપડાનો કબજો લીધો હતો. અમદાવાદમાં ગુજરાત સ્પાસ્ટિક સોસાયટી દ્વારા નવજીવન ટ્રસ્ટ ખાતે દિવ્યાંગ રોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. દિવ્યાંગ રોજગાર મેળામાં 20 જેટલા દિવ્યાંગ લાભાર્થીઓ ઈ કોમર્સ કંપનીના વેરહાઉસની જગ્યાઓ માટે ઇન્ટરવ્યુ આપવા આવ્યા હતા, જેમાંથી 8 લાભાર્થીઓને પસંદ કરી કંપની પર હાજર થવા જણાવવામાં આવ્યું. દાહોદ જિલ્લા પંચાયત ખાતે જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમના અધ્યક્ષ સ્થાને ચાંદીપુરા વાયરસ અંગે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમે જણાવ્યું હતું કે ચાંદીપુરા વાયરસના સંક્રમણની અગમચેતીના ભાગરૂપે દાહોદ જિલ્લાના પ્રજાજનોમાં કોઈ ભય ન ફેલાય તે માટે આરોગ્ય વિભાગ દ્વારા જનજાગૃતિની પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે.